તો યાર
જોઈ જ્યારે પણ પેલું આમંત્રણ બેનનું આવ્યું નહીં.
ઓય, સાડા છ પૂણા હાથનું કીધું તું.
કીધું હજુ કોઈ આવ્યું નહીં. જો એટલે ફોન એક કરું એટલે બધા બોલાવી દઈએ.
ત્યાં હું તો આવી ગયો હું. બીજા બધા ફોન કરો હેડો.
તમે તો આયા હો, પણ બધા ગ્રુપમાં ફોન કરું હું હાલ, એટલે કહું બધા આવી જાઓ.
હા, કરો કરો કરો.
વિડીયો કોલ જ કરું એટલે બધા હોક ઉપાડતા.
અરે પેલા સાગરને કહેજો પેલી ગિફ્ટ લાયા હતા તે લેતો આવો.
હા, એ કહી દઈએ. હેડો જડો, ટાઈમ થઈ ગયો પૂણા હાથનો. ભાઈ આવી જાઓ બધા, હેડો.
વારે બધાને અલગ અલગ ફોન કરવાના અમારે.
મેલડીમાન મંદિરે આવી જાઓ તમે બધા, હેડો જવાનું આપણે.
હેડો બધા ભેગા થઈને આવી જાઓ હેડો.
હાલ આવી જાઓ હેડો, પાંચ જ મિનિટમાં હો. ચોણસમાં સોસાયટી.
અમને તો ખબર જ હતી, અમે તો આવી ગયા ટાઈમસર, ટાઈમસર આવી ગયા.
તમે આયા ને, આવો બેહો.
બીજા કેટલા રહ્યા?
બીજા ફોન ચાલુ જ છે જો.
ચાલુ જ છે ને. મારો ફોન આવ્યો, મેં જોયું હાલ જ.
ચલો ટીમના માણસો જલ્દી આવી જાઓ પાંચ મિનિટમાં હો.
આવી જાઓ.
ઓ લખાવા
હા ભાઈ,
તમને તો લખવામાં કઈ કીધું.
આ
આવો, હા બેહો,
જગ્યા તો કરો.
ડોહા બે હોય, બે હોય, બે.
એ તો બેહાતું નહીં મને.
તો અમે શું કહેતા હતા, આમ ધોતિયો બધો ઢીલો કરીને આયા હો ને પા.
હા બેહો બેહો.
ના ના,
આ પેલા બેનના ઘેર બર્થડે હતી, જવાનું હોય ને આપણે.
અલ્યા
હું તો નહીં ખાતો હતો.
તું એ ટોઠાનો પ્રોગ્રામ બનાવ્યો.
સાગુબા આવો, સાગુબા, સાગુભાઈ આયા.
ના ના, એટલું બધું ના ખવાય.
હલો, હવે કેટલી વાર છે?
બસ તમને ફોન તો કર્યો હાલ.
આ ફોનમાં વાત થઈ. સરસ ચાલો કરવા બા, ચાલો.
હવે તૈયાર છે, આ ગાડી કાઢી એટલી વાર, પણ હજુ પેલો ભાઈ આપડે ટપ્પુ બાકી હ, બે હજુ બાકી હ,
બીજું કોણ કોણ બાકી રહી ગયું છે?
સાગર ચો જ્યો?
સાગર બાકી હે, છોકરો રાહુલ બાકી હ.
બોલાવો બોલાવો, સાગર ને બાગર ને બધાને બોલાવો, હાલો જલ્દી મોડું થાય.
લેડો એમને ફોન કરીને ગાડી બોલાવી લઈ હેડો.
હા હા
અને પેલા આકા તો કોઈ ફોન આવ્યો હતો કે ગોદરાથી મને લઈ લેજો, એમને ગોદરાથી લઈ લઈએ.
એ એ રહ્યો રહ્યો ને ખેલવાળો જ છે.
હા, તો એમને ગોદરે લઈ લેજો. એવું
એ ઉતાવળે ભેંસો ભેંસો દોવાની હોય એમને, એ દૂધ ભરાઈને આવે જ ચાલ.
મને મને ખબર હોય એ ખેલવાળો હ. એ મને ખબર હોય, હું આગળ જઈને કઈ હેડો.
ના, એને ગોદરાથી લઈ લઈએ.
બધા હાચા હે, પેલા પોકી ગયા હવના મોટ બેહવા. મારા ભાઈબંધની ગાડી હું ના બેહું?
એ ડોહા,
બહાર બેહો,
ઓમ ઘેર જા ઘેર.
મારા બેહવાનું હ.
આગળ તો મારા બે આવવાનું પૂછી જો આજે કરવા પાડું વાત કરે.
કળા ભા, મા પરમ મિત્ર હે યાર, પરમ મિત્ર હ મારો, પરમ મિત્ર હ મારો,
આ લખો ડોક્ટર તો તો પરમ મિત્ર, આ લખો ડોક્ટર તો આવી ગયા. મને લે આ ધક્કા ભેગો પડી તો હમણાં. આમ આખો ગયા આખો. હા હા હા, પરમ મિત્ર જો આખો બે
મા પરમ મિત્ર હ. હવે હું તો ના ઉતરું, હું તો ના ઉતરું.
અલ્યા
આ બાજુ આજુ બા ધક્કુ ધક્કુ મારો, ધક્કુ મારો.
હજુ પા તમે નીકળી જો.
ઓ મને રેગડો નતો આલ્યો.
અલ્યા કળાબા હું બોલાવીને આવું, પેલા બે જણા રહી ગયા છે, ત્રણ જણા લઈને આવું. અલ્યા હેડો કે હેડો, તમને તો સ્પેશિયલ બોલાવવા આવવાનું.
હા, અરે
અને પેલી ગિફ્ટ જઈ લેતો જા, ગિફ્ટ લેતો હોય. તમને તો બુડા કેટલી વાર કેવા આવવાનું ખબર જ પડતી નહીં.
પણ તૈયાર થતા હતા.
લેવડો હવે ગાડીમાં ચડવાનું કરજો, હેડજો. આ ટાઈમ કેટલો થઈ ગયો, હાડા સોના બોલાય, હાથ વાગ્યા. લેવડો ખબર તમને આગળ ના બે રે.
એ લેટવા બેહી ગયા.
એટલે એ સાગર, સાગર ચડાવજે ડોહાન, આ ડોહાન ચડાય,
પકડજો ધોકો. ઉપર જજે બેટા, ઉપર જા.
આ ડોહાન ઉપર ચડાય, ખેંચી નાખ.
નાખો ભોય વધી.
ના ના, હમણાં પડશે ભોય.
લાડ લાડવા.
મોતિયો હમણાં ઉતરાયો હો. બે જોડો, હજુ આગળથી રાહુલ ને લેવાનો હો, પેલા આકાર ને લેવાનો હો. લે હટજો.
એ તો બેટી તમે કહેરા થાવ ત્યાં ખબર પડશે.
એ કળવાપા જવા દો, આઈ ગયા. હેડો કળવાપા, જવા દો, હેડો.
આ તો ઉંમર થઈ એટલે. હવે કળવા ડોહાની ગાડી મળી ગઈ. ફોન બોન પડત નહીં પડતું.
યાર યાર હેડો તમે યાર ઘેર.
હું હેડો હાળા સોનો હોય બિહાર રાખ્યો ટુએ ટોટા ખાઈ.
પણ તમને ઘેર આવવા નતું કીધું, મેલડીમાં આવજો કહું.
હું મેલડીમાં આવ્યો બેહેમ બે દોવાની હોય મારે.
હા બે જાઓ, પણ ટાઈમ જાય, મોડું થાય. હેડજો, બેસી જજો.
પણ હવે ભૂખ લાગી, હવે કોઈક નાસ્તો કરાવો હાલ.
એમ બધું ઈકા થશે તો બેસી જાઓ.
લાવ જગ્યા આગળ હો.
ના આગળ નહીં જગ્યા, આગળ તો ફૂલ.
આગળ તો હું શોભું તાન.
પાછળ પાછળ આગળ બધા ડોહા જ છે બધા. બધા આગેવાન સાગુબા આ તો હવે સાગુબા આયા એટલે હો આ તમારે મેં નહીં મળે.
તો વધારે બિહાર હવે.
ડોહા આખો બેસતો અંદર.
લે હે.
અલે આ તો લખો ભાઈ. હા આવો.
માઈ નાખું આખું
ના ના, મેળો બે
બેહો બેહો
લેટવા.
બે બે.
બેહો. તમે લેટવા એટલે સૌથી પેલા પોકી ગયા તા.
ના ના, મને ખબર હતું તમ ગયો તો.
લે હેડો,
એ તારા
બે જો. એ ઉભું રાખજો, ઉભું રાખજો. બે જોડો, બે જો.
આ બે જજો આ કોડ.
બેસતા જ નહીં.
જવા દો, હેડો,
ઉંમર થઈ એટલે તમારે હવે થવા ને એટલે ખબર પડશે.
જવા દો. લે છોકરા,
તો તુવેરોડા ખાવાના હ લખા ડોમચર મજા આવશે ભાઈ કાઢો.
આ બાપ બાપુ નહીં બોલવાનું, લખો કહેવાનું.
ચમ લખા તમ લખા ડોમચર નોમ નહીં તમારે?
ડોમચન ડોમચન ચોકો હો.
લખા તો આમચન કરો, પણ તારી ઉંમર તો જો એ પ્રમાણે ડોહા નોમાલ.
તારી ઉંમર તો જો.
હા ભાઈ લખો બા ભાઈ
લખો બા કે.
હ,
હા, કે લખો કે.
લખા બા આજ તો તુવેરોડામાં ભૂક્કા.
હું તો નહીં ખાતો.
ચમ આ ચાર વાગે આમ ચપુ ચપુ કોણ કરે હતા?
ગાઢો આ તો મન રાખવા આવ્યો.
લાગે એવું.
હા, આ ડોહા ખાતા હોય ને તો જબ્બર બોલો.
એ આમ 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 ચીકો છે.
લેટો તો તું હ, મોર બેહી ગયો.
હું તો કહું, હું તો ખાતો નહીં, પણ તમે તો બોલો ડોહો પણ.
આજે પાહો પાંચસો.
લેડો, આઈ ગયા, હેડો.
બેરો બેરો બે.
આ લખા ડોમતો નો જેડીઓ હાલ તું.
હાલ લે.
લાવો કે જેટીઓ.
પડતા નહીં, પડતા નહીં લખાબા.
ઓગળો બધા ભેગા થો પેલા.
એ ડોમચાન પેલા ઓફર.
હું કહું,
ઓપડો કળવા પર કહી દો, ઓપડી લો.
આપણે સાહેબના બેનના ઘેર આવ્યા, બરોબર? આડું ઓડું બોલવું નહીં, વ્યવસ્થિત રીતે, બરોબર?
મસ્કરીઓ બસ્કરીઓ કરતા નહીં.
મસ્કરો બસ્કરો ડોહા કરતા નહીં પા.
આ વાના વાના ને વાના ભાઈ આ સમજાય આવે આ બે જણને.
શું કીધું?
લહળો.
લો
લેટવો જ છો અમે તો આખી જિંદગીનો, આખી જિંદગીનો લેટવો.
બોલ્યા.
ઘર આવી રહ્યું ખબર જ છે ને તમને.
ઓ આયરું જ છે.
રઘુ
કુંદનભાઈ, ઓ કુંદનભાઈ,
એ આવો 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 ભાઈ, આવો બધા, આવો આવો આવો. એ આવો કળોબા, આવો રોમો, આવો. એ આવો કાબા, અજયબા આવો, ટપુ આવો, આવો જાગુબા આયા લે, આવો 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 દાડા આવો. અલે આ તો શું કર્યું?
લા લખાબન હળવળવા આવજો.
ઉંમર થઈ ને
અલે આ મોતિયાનો ઉતરાયો હે.
આવો રો, આવો આવો.
હા બે હોય. હા
લેવા જ બા.
આ મેલો હોય.
લખાભાઈ, હળા આવજો.
જગ્યા તો કરો.
લખાબાન જેડીઓ તો જ્યો.
બે
જેટીઓ તો બાય મૂક્યો.
બાય મેલ્યો.
લખાબન બેહવા દે.
બેહો બેહો.
બે
દેખાય તો હન.
હવે
જોજો ઘર બર.
લે
મારે રાખવું કરાવું
એવું ભેગા કરે કે નહીં?
ઘણા કર્યા હે ને.
એવું
હોવે ડોસી હંગડી રાખ્યા.
લે, એવું હે?
તો તો સારું કહેવાય.
ડોસી બહુ કાઠી છે.
લો ખબા, પાણી પીવો.
ડોહા ધોળા સપનો જોતા નહીં તમે?
એ ખબર
ડોહાઈ ભેગા તો કર્યા હશી.
એવું બસ ઘર લેવાનું કે સપનો જોતા લાગે.
હા, મજૂરી કર કર કરીએ ને.
ના ના, કેટલા પડ્યો ઘર પછી પૂછીને લેવું.
ના
લે
એમના ખેતરમાં રેગડો આવતા નહીં, બારોબાર વેચી આવે.
તમને અટક આવશે, કિંમત વાપરશો તો વાપરશો તો અટક આવશે. પૈસા વાપર્યા કિંમત અઢાર લાખ રૂપિયા.
કેટલી હ લોન થાય ને?
લોન થાય પણ ભરે છો
બધી થાય
લોન તો નહીં, વીઘો જાય.
જમા માછલી જુઓ કે
જો જો તો તમે જતા હો.
અરે ડોહા જોજે, કાચનું હવે ફોડતો નહીં.
માછલી કેવી હ?
ડબલ લાઈટ ચાલુ મારે,
મહેન્દ્રભાઈ આયો
હા,
ડબલ લાઈટો થાય મય.
લાઈટો બાઈટો થાય જોજો.
જબ્બર લાગે હન.
એટલે ડોહાર ખોટો લાયા અંગાથી.
ડો ગોડો થઈ ગયો.
તલામાં પકડી લાયા.
ઘર ફરી વળશે, આખું ઘર ફરી વળશે, જોઈ લે.
ઘર ભાઈ ગોડો થઈ ગયો ડોહો તો. ઘર ભાઈ ગોડા થઈ ગયા.
બનાવતા ફાવે ને કે બનાવવું મારે.
અરે ઓય અવતારો છોડો હવે.
આવો આવો બેહો.
ના જોવાય ચલો
સોસાયટી ઘર લેતા સાહેબને પૂછો કેટલા
ચાબા બનાવો લે, હારી ચાબા બનાવો હળો બધા ઓલે પેલા.
બેહ્યો તો હું
કોકના ઘેર શું બેહવું પડે ડાયરેક્ટ ના. શાંતિ બેહો, લોચો કરો.
જોવું તો પર પણ આ લેવા
લકાબા નવાઈ લાગે એટલે.
પહેલી વાર
આપણે સાપડા મર્યાદ શકતા નાખી દીધી.
શેતરની
શું ચાલે ગળવામાં બીજું? શાંતિ ને?
બસ શાંતિ.
હજુ બા
બુનને બોલાવો, બુનને બોલાવો. હવે એમને રોમ રોમ કરીએ, ચાબા પીએ.
જય
જય માતાજી. આવો બુનને કે આવો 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 આવો.
ઉંમર થઈ છે.
હવે પકડજો.
આવો.
આ ડોહાને સ્ટાઇલમાં લપસી જા.
ડોહા પર ખુરશી બેહાડો.
ના ના તમે
ના, ના, ઓય બેહો. ઓય બેહો, મોટા ઓય બેહો તમે.
ના, ના.
તમે ઓય ખુરશી બેહો, હું બેહો.
આવો, બેહો.
કળવા જોડે બેહો.
નહીં હેડતા નહીં પણ તોય હંગાત થઈ ગયા.
ના બાપા, સારું તો એ બોલો આયા તે ઘર બાર જોવું મારું.
નહીં હેડવામાં હજુ તો નહીં બરોબર.
ઘર કેટલામાં લીધું?
ઘર અઢાર લાખમાં બનાવી ગઈ.
અઢાર લાખ.
અઢાર લાખ પડ્યું.
કોઈ ના, વીઘો વેચી મારી.
ના. કોણ સાહેબ ના ઘર લેવું હમણાં.
શું કેવું કહો? ઘર લેવું લેવડાવી દઈએ તે, ચો ના.
ચાર લાખ ભરી દઈએ અને વીઘો વેચી મારવો જ છે.
બીજી લોન કરાવી દેવું વીઘો લે.
તમારે લેવો?
ના, મારે તો સારી કરી આપણે ઘર બરોબર પેલું.
કોઈને લેવો વીઘો?
ના.
લોન કરી આલ છે.
બીજી લોન કરાવી દેવું આપણે.
લોન
છોકરા પણ રહેવા નહીં દે.
પડશે મારે.
છોકરા રહેવા નહીં દે પણ ઘરમાં આવું આવું આવું.
તે સાહેબ કરે હ.
કાગળ બધો સાહેબ કરી આલશે તમને.
એવું?
હાઉ.
લઈ લો તાર.
વીઘો વેચવો પડે.
તમારે મારા ભાઈબંધ તો હો તમે.
ના, મારે નહીં લેવો. ભાઈબંધ ખરા પણ નહીં, આપણે સગવડ નહીં.
ઘર જોવો તો ખરું મારા છોકરા માટે.
બે દાડા હવે ટપકી જવાના તમે.
તમારે લાડવા જ ખાવા.
લાડવા વેલા ખાવા પડશે.
અને ચેક તારા
અરે અરે સર બરોબર.
આઈ લો કાળા, હાલ દે પેલા.
માસ્ટર લે.
આવવાનો છોકરા
બસ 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 બસ.
ઓછો પીજો.
ઓ સો.
તમે કને કહો તા?
ના, ઠંડી છે, ચા તો ચાલો. ઠંડીમાં ચા
ઠંડીનું તો પીવા પીવા.
મહેન્દ્ર પણ વધારે આવજો હો. લેટો હોડો હો.
બાકી ભરીને પહેલાથી ખાવ ખબર હે? જો બળો નહીં ઉઠે.
લખા ડોહા ઘેર હું વાત કરી હતી, ખાટું ખોરું ખાવામાં ભોન રાખજો.
તમે બહુ ખો હો.
બસ એ તુસવાટા ચમ મારો?
ફૂલ સપોર્ટ અમારી ચેનલ ઉપર. આમ તો મેન કહેવાય રહ્યા. એટલે આ એકતા તો નહીં આમ, પણ અમુક ટાઈમે ટાઈમ આપો.
અમારા વિડીયોમાં ટાઈમ કાઢી
ટાઈમ તો આપીએ જ અમે. સપોર્ટ તો કરવો પડે. અમે બધા ભાઈઓ નહીં મારા.
તમારો ફૂલ સપોર્ટ અમારા ઉપર હે.
અમે બધા અમારા ભાઈઓ એટલે
તમે
તમારે લખાભાઈ ઘર લેવું હોય તો થોડુંક તમે કહેજો તો એક હવે તમને થોડીક જાણકારી આપો.
તે કોક લખા
તો આય.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to You. Happy birthday to you, dear Inaben. લે આ ભણો આવી ગયો.
ભોળાને બોલાવો.
હા હા. બાપા બાપા
લખાબા જોયું?
લેટવો હ.
લો હજુબા.
અંગાત ના અંગાત હજી.
હો લેટવો હ, હવના મોલ બેહી ગયો હે ને.
તમે આવતા રહો આટલા.
ના ના, હું તો ચો ગળ્યું ખાઉં.
લઈ
ગુડિંગ ખવડાવો.
તમે આટલો રોટલો લઈ તો ખાવા.
એ ખાવો.
ખાવા હું જોઉં, ખાજો.
લે આજુબા, સાફ કરી દો. જોજે ચશ્મામાં ખાતા હોવા કે લખું વાગ ગયા. હાલ પેલા.
ખાઈ લો હેડો હવે.
લે તો મોં બધું આવું આવે હું.
લો ભાન કે લો.
કળવાબા.
આ તો પૂછવું દોધ ના
આ વાના લો લ્યો. લો ડોહામાં. ખો.
આટલું બધું ના ખવાય.
ખાવાય ખો ક.
મારો નહીં બર્થડે.
હા, ખો તમારો યાર, ખો તો ખરા.
લે બધી ખા ખા.
અરે તમે ખાવાની ખો કઈ યાર. અરે લખમણમાં તમારે ચોકલેટ ખાવા છે?
હોય જતા.
મોઢા મૂકો દોત નહીં.
ડોશી ના હોય, ડોશી માટે લઈ લઈ જવાની.
ડોશીઓને લઈ જવાની છે?
હોય જતા.
હમણાં જ કહેતા કે ડોશીઓને પેલા લઈ જવું હોય, ટિફિન ભરવું હોય.
ના બોલાય લે, બહાર હી અમે.
ચોકલેટ ખાઈને તો રાજી.
આવતી અઢાર અગિયારે બે હજાર છવ્વીસ ના રોજ તમારે યુટ્યુબ હાથે મહાદેવનો ફોટો આવે.
હા, સરસ.
અમારા અમારા ચેનલ અંગાત.
બધે કમ્પ્લીટ માણસો
કોન્ફિડન્સ સાથે. માતાજી મિત્રો, અમારા મોટા બેનનો બર્થડે હોવાથી એમને ભગવાન બહુ મોટું આયુષ્ય પ્રદાન કરે અને બધાને તેમના પરિવારને ખૂબ સારી રીતે આગળ વધારે એવી અમારી જસલપુર સોરા ટીમ વતી એમને અભિનંદન.
મોટું આયુષ્ય આલે.
શુભેચ્છા.
ગિફ્ટ લાય તો આલો.
ગિફ્ટ.
ના, ના, ભૂલી ગયા નહીં ને આ.
અરે અરે લા.
વતી એમને.
લખાબા જોજો બા.
હા.
ખેંચો ખેંચો બા, તોડી ના નાખો.
ના.
બતાવો.
रुको जरा, सबर करो।
ખાવા નહીં ખૂબ હોય.
મને લાગે ચોકલેટ આલીને ફોલાઈ જાય.
બાયને જ બિહારે.
તળાવમાંથી એવા હેડવાનું કરશે, મને એવું લાગે.
આ મહેન્દ્ર મહેન્દ્ર બા.
કળવાબા, ઓયા ઓકા.
શું હો?
ખાવાનું કઈ હતું?
તું ટોઠા ક્યાંથી કહેતા?
એટલે આ બધું ઉપર તમે શાંતિ રાખીને બેહો કહો.
છ વાગે નહીં કે બેહાર રાખ્યા.
ઉતાવળ આવી ગયું.
બહાર બિહારી રાખ્યા હતા.
તમે ડોહામાં એરે મેરે ગાડી તમને બેરો સોનમાં.
એટલે તો બેહી રહ્યા, ભૂખ લાગી.
દહ વાગશે.
ઘેર જો, ઘેર જઈએ આપણે તો ભૂખ લાગી.
ડોશી એના કરતા બટાકા કરે તો ખાઈ હુઈ ગયું હોય. કરો કરો બટી.
ખૂબ.
હું થયું?
પા વાયથી ઊભો થા તો પાછળ બેહી ગયો હ.
હરખા ઊભો થા. ઊભો થા.
પેલો જેડીઓ લેજો તમારો.
તો જો જડિયો લાગેલા કા?
જેડીઓ નાખી દીધો બહાર.
તો પેલું કો બે.
ના, હું ના બે.
મને બેસતા નહીં ક્યારે દુખા આડોરી થવું બેટા.
આડોળ થઈ જાવ.
લખા એ લખાભા, કાલ તો તમા પેલા ઈંડાવાળા ખેતરમાં જઈને રેગણો બધો ડોમ જ આવી ગયો.
હા.
મને રેગણો ખાવા નતા દીધા પેલી વખત.
વરાગ ગયો, બહાર આયા હી.
હા તો હા.
ને ચકરી ખવડાવી દે ને.
હા તો અમે ત્યાં હા.
આપણે બે દવા સોટીએ.
દવા સના સોટો તમે?
બાળી ખૂટી બધું.
બાપનો બેટો હોય ને આયા એટલે તમને વધારે કરો તમે માપી રહ્યા છો પા.
તમે અત્યારે ઘરે મને જવા દો, ઘરે જઈને તમારી ઉધરી લઈ લો.
એ તો કડવાબાને હું કહું કે આપણે બેન રેગણું શાક નથી ખાવા દીધું ને.
અમે તમે લેટવા જ છો જ તાર કાયમ.
આ ડોહા કળ કરતા નહીં.
કરવાળા નહીં યાર.
જોતા નહીં, ચોકણ આવીને બેઠા હી અને આયરા એ દે દે ને દે દે કરી હી.
એટલે સોસાયટીમાં ના પાડી માપરવા તમને કીધું તું ખરા પેલા, બહુ બોલતા નહીં.
અમે ચો બોલીએ છીએ?
તાણ આવી વાતો.
વાતો કરીએ છીએ. હોવે.
ખવ ખવ કરી રહ્યા હો.
નકરી ખાવાની નકરી ભૂખડ છે આ. હોભળો, ભૂખડ છે.
હાલો, ભાઈ પહેલી વાર આયા. હવે પેલા કુંદનભાઈ એમ કે મારે મકાન લેવું હોય. હવે પેલા સાપરામાંથી બહાર આવતા નહીં અને આ બા મકાન જોઈને કે મારે મકાન લેવું છે.
તાણ, એ કશી આ પૈસા ખાવા જાય બહુ કીધું કે તું એ ટોઠાનું એટલે.
ચાચ્યા હ.
તો આમાં તો આજે ધોતિયું ઢીલું કરી ગયા, તમે જોયું?
ખબર હ. ધોતી તો અમે એવું નહીં, બપોરનું કાધું એ નહીં હોય લેટવા એ તો એટલે આવડું મોટું પેટ
સૌથી પહેલા ધોતિયું ઢીલું કરી આયા.
એના ઉંમર થઈ તોય હજુ સારું ખાવાનું શ્યાલ મિલતા નહીં.
કર્યું.
મિલતા નહીં.
હા. તોય ત્યાં હું ધોકો લઈને ત્યાં હું આવું મારા હંગાત આપી પાછું.
તું એ ટૂટા ખાવા આયા પહેલી વાર અને એ પાછા કઈ ચેવા હોય જોવા ચવા છે નહીં એમનાથી અને તોય આવી ગયા હવા.
આજે પણ ભલે
હા.
લ્યો પેપર પેપર વાંચો તને થોડી વાર ખાવાનું થાય હજુ હો.
પણ એરિયા ચો ભાડે સાથે તમે પેપર આપ્યું હોય કુંદનભાઈ.
પણ નિહાળમાં કદી જ્યાં નહીં પેપરોમાં હું જુઓ ખાલી ફોટા.
એ તો ફોટા જોશે ફોટા.
ફોટા તો જોવો કે બાપડા.
આમ દેખાય ખરું બા?
એ તો પેલું હોલીવુડ ને બોલીવુડ જોવો.
આ બળદ રે.
અમે વાંચીએ, અમને દેખાય.
આમ પેલા તને ના ખબર પડે.
એવું લખ્યું વાંચો.
બોલ, તને ખબર ના પડે.
બળદ જોયો.
બળદ ને વાંચવા માટે પેપર.
પેલા આપણે વર રાખતા જુઓ, હક નહીં.
તમને એક વખત ખબર પેલા કળવાપાના બળદ રાખતા કોઈ પાટું ઠોચ્યું હતું?
તો પાટું ઠોકો.
જો કે ડોઘું
આ જો, આ આ વર જુઓ, આપણે લાવીએ એવું હોય તો બળદ ભાગવો.
એવું
હોવે. એક તમે લાવો ને એક હું લાવું.
હવે આ ડોહાના ખબર પડતી નહીં. હવે ટ્રેક્ટર નો જમાનો આવ્યો, છો સુધી બળદ ગાડો પકડશો.
કૈડા સાહેબ હેડા થતા.
હેડા થતા જાય. આ બધો ને ગોડ પણ હુજે.
ઓહો,
હુજે જ પડતી
અત્યારે લીટર પેટ્રોલના ભાવ કેટલા હ ડીઝલના?
કેટલા હા? તે શેડા વરથી શેરશો તમે બધું?
આખી જિંદગી શેરી હોય.
હવે ના થાય શેતી.
ભાઈ આખી જિંદગી શેરડું જ છે.
હવે ટ્રેક્ટર સિવાય શેતી ના થાય હા.
ગયરો થયો ઈમન ઈમન તો. ઈમન ઈમન તો આટલી ઉંમર થઈ.
જી ગાધેલું ખરું ને ચોખ્ખું તમે.
હું જ નતા.
ડોશીના હાથના રોટલા ભારે.
ડોશી તો કોઈ ખવડાવે.
કલાડીઓ છૂટી ઠોચી.
ડોશીઓની તલાડીઓ જ કાઢી એ વાત.
હું બાજુમાં રહું, પેલી કલાડીઓ રોજ છૂટી નહીં આવતી, ખાવો લે રમવા કરતા હોય તમે.
તમન તો હ ને હવે વધારે બોલાવશો નહીં મને. છૂટ ધોકેનો ચોર હ. તમે ઉભરે તમે હાથે ધોવો હો.
તો લુગડા તો ધોવા પડે, પેલા સોણ વાળા થયા હોય એટલે ડોશી ના ધોઈ આલે. પણ તમે પેલી કલાડીઓ છૂટી ને છૂટી આવે ખબર હે ને?
કલાડીઓ ખાઈ ખાઈને તો ડોમ તો ડોમ નહીં પાડ્યું ને.
એટલે
મહેન્દ્રભાઈ.
કાલે તપેલું છૂટું આવ્યું બૈરામ. એવો તમે તું હતો ઈ કર?
હું ઈ કર નહીં નીકળી
ખાવા ઓલે રખવા કરતા હોય.
આ લખમણભાઈ તો મારે હારું.
બંધ થો.
લખમણભાઈ મારે હારું સીધા તાણા રે.
બંધ થો.
બધા ખોજલી ના કરશો ડોહા.
બંધ થો. બહાર આયા ગયા અરે ચાલો.
બેહવા દે,
બેહો શાંતિથી ના.
શાંતિથી બેહો હવે.
હા,
લે આ કનુભા આયા.
આવો
આવો.
કનુ ઝાલા ફોરમેન આયા. બેહો બેહો. બસ મજા. આ કુંદનભાઈ ઘેર આમંત્રણ હતું તે આયા છીએ. બેનનો બર્થડે હતો તો બોકરા બોકરા બધા ભેગા થઈને લઈને આયા છીએ. બીજું કહો, શાંતિ ના? ધંધા પાણી કેવા ચાલે?
ચાલે.
બસ બસ.
બીજું શું જોવું આપણે?
ઓળખો લખાભા?
હોવ. કોણ હે? કનુભાઈ.
ગેરેજ વાળા.
હોવ.
તમે પેલું ફટફટિયું લઈને આયા હતા ને?
માર તો અમે
વોચ કરી આલ છે.
લાગુ નવું હવે તો.
નવું લાવવું હોય? નકર જૂનું વોચ કરી આલ છે.
સેકન્ડમાં બેકન્ડમાં
વેચી મારવું હોય ને તો.
હા તે હાલો વેચી આલ છે.
વેચી આલજો તાન. કાલ આવું.
रुको जरा, सबर करो।
એ
લખાભા જોવો આઈ રે.
આ તુવેર ટોઠા કહેવાય.
અરે
હા, એ તુવેર અને ટોઠા, એને ટોઠા ચેતા કહેવાય કે બાફી દીધા એટલે ટોઠા.
અને આ બાજરીનો રોટલો.
આ શું હે?
બાજરીનો રોટલો. આ નવો.
પોચું પોચું. તે લખાભા તમારે જેવું પોચું પોચું પાવું.
પાવું હે?
હોવે, તમારે જેવું પોચું પોચું.
તમાર જેવું હે.
કેવું લાગે બાપો?
રવડો ખો હળી દેશે દોતમાં.
ના ના.
મસ્તન ચટાકે છે.
અસલ.
ત્યાં ભલે તો થોડું ડોશી બોલી.
ના.
ગોટ વાળો લો.
છેલ્લો.
છેલ્લો.
ઓછું ખાજો.
ચશ્મા ચમ ઘર નાખ્યા તમે? દેખાતું નતું હું?
ચોકન ખાતા ખાવા.
ચશ્મા પણ ખાવા તો ફાવશે બહુ.
ઊભો જ હતા.
હા બા, બેહી ગયો ડોહો. તમે માપે ખાજો પણ તો તો તો
ડોશી ડોશીનું ડોશીનું કરશો.
લેતા જજો.
તું તે ગોઠ વાળાને કીધું એ તો.
આજે આપણા જોડે.
હા પતા કેજે તું ત્યાં બોત્યામ ભરે નહીં તો બોન ને કેજે, બોન આલ દે. હ શું કીધું?
બોલશે ઓ બા. માપે ખાજો.
ચપલામ લાગી હેડો.
છાસ પીવો, છાસ.
લેવા ચમ નહીં બોલતો કરવા બા?
હા. ખાવા દો કે યાર.
ઓછું ખાજો.
હા, હજુ પણ કહો.
ઓછું ખાજો. ને ડોશી મારશે.
હું તો નહીં બોલું.
આજુબાજુ એમ કે
ચાલુ ચાલુ.
નહીં કરો.
પેલી
તમારું વિચાર થેલી ભરવાનો તો બાર આયા હો, આબરૂ કાઢ્યા કે ખાવાનું કરો ખાવાનું.
રાતે ખાવા.
વળી રોટલો ખાઈ.
ડોશી કશું લાવવા નહીં.
A few moments later.
લો પૂનમભાઈ, અમે હેડી હો.
હાલો, કળવાબા, આવજો. હો, આજુબા, આવજો તાર.
એ
આવજો આવજો. લખાબા, આવજો. સાચી સાચી સાચી. આવજો હો.
પાલા નહીં તો.
લે, ભાજી ગયો.
હા, મારા jaslapur na chhora, હા હા, ચામુંડા સોરું, હા.